એ મુખડાના મારોડ જે ઠાકર, મુખડાના મારોડ જે, તારા સોરું વિનવે ઠાકર, અટકે વેલો આવજે. તારા સોરું વિનવે ઠાકર, અટકે વેલો આવજે.
એ હાથ કરું ન્યાય આવજે ઠાકર, હાથ કરું ન્યાય આવજે. હાથ કરું ન્યાય આવજે ઠાકર, હાથ કરું ન્યાય આવજે.
એ પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા. એ પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા. અમારા કાળજ કોયરા રે કાનાને જોયા. એ મોનાના પાણી ગયા તારે સુધ બુધ ખોયા.
એ મોનાના પાણી ગયા તારે કાનાને જોયા.
એ પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા. પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા. અમારા કાળજ કોયરા રે કાનાને જોયા. આવાજ આવી આ કિશન. એ મોનાના પાણી ગયા તારે સુધ બુધ ખોયા. આ મારો MALDHari, આ મારો MALDHari, આ વસ્તાભાઈ, આ વસ્તાભાઈ, આ મશરૂભાઈ મુંડવા. જય હો. લગાડો દેશી.
દ્વારકાધીશની, પાપનાશક મહાદેવની, પાપનાણાના ઠાકરની. અહીંયા આજના ઋષિ પંચમીના પવિત્ર પાવન પ્રસંગે આપ સૌ સમાજના વડીલો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જ્યારે હાજર છો, ત્યારે ગઈકાલે જે રીતે આપણે ભજન અને સંતવાણીનો કાર્યક્રમ કર્યો, એ જ રીતે આજે પણ થોડી જ વારની અંદર આપણી વચ્ચે આજના રાસ ગરબાની રમઝટ બોલાવવા માટે આજના જે કલાકારો છે એવા ભરવાડ સમાજના સુપ્રખ્યાત અને હાલ જ એવો પોતાના ક્ષેત્રમાં ખૂબ મોટું નામ કમાયું છે એવા બેન શ્રી મનીષાબેન ભરવાડ, ગોપાલભાઈ મુંદવા અને વાલમભાઈ ભરવાડ, એમની સાથે રામભાઈ ભરવાડ, એ ચારેય ભરવાડ સમાજના કલાકારો અહીંયા આપણી વચ્ચે આજના પાવન પ્રસંગે જ્યારે રાસ ગરબાની રમઝટ બોલવા માટે ખૂબ ટૂંક સમયની અંદર આજનો આપણો કાર્યક્રમ ચાલુ થવા જઈ રહ્યો છે. એ મુજબ આજના આપણા જે રીતે ભારતીય સંસ્કૃતિમાં અને અમારા આ કાઠિયાવાડની અંદર જે રીતે વાત કરી છે એ રીતે ખડ પાણીને ખાખરા જ્યાં પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે મારો પાંચાળ મલક, એવા પવિત્ર અને દેવભૂમિ પાંચાળની ધરતી ઉપર અહીંયા જે એશિયાની અંદર જેનું નામ છે એવા લોકમેળો ભારતનો તો ખરો જ, પણ એશિયાની અંદર પણ એવો જે તરણેતરનો લોકમેળો છે જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવ બિરાજે છે, તો એવી ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતરની એકદમ બાજુ એક કિલોમીટરના અંતરે ભરવાડ સમાજની પાપ નાશક મહાદેવ અને પાપ નાણાના ઠાકરની જગ્યા જે ભરવાડ સમાજની આસ્થાનું કેન્દ્ર છે, એવી આજના આ પાવન પ્રસંગે ઋષિ પંચમીના પવિત્ર દિવસે પૂજ્ય હાલ આ જગ્યાની અંદર પરમ પૂજ્ય મહંત શ્રી રોહિતપુરી બાપુ બિરાજમાન છે. એમના અથાગ મહેનત અને એમનો સરળ સ્વભાવ આપ સૌ ભરવાડ સમાજને વાકેફ જ છો કે જે રીતે ઋષિ મુનિઓ પહેલાના સમયની અંદર એમની પૂજા અર્ચના પોતાનું કામ જાતે કરે, એ જ રીતે હું અવારનવાર આ જગ્યાની મુલાકાતે આવું છું ત્યારે જોવું રહ્યો છું કે બાપુ એમના સરળ સ્વભાવથી સવારે વહેલા ઉઠી પૂજા અર્ચના કરી એમના હાથે જ ગાયું દોઈ અને અહીંયા જે કોઈ મહેમાનો આવે છે એમના માટે એ આગતા સ્વાગતા એમના માટે ભોજનની વ્યવસ્થા હોય, ગાયોની સેવા કરતા હોય, એવા આ હળહળ કળિયુગની અંદર આવા જ્યારે આપણને આ જગ્યાની અંદર પૂજ્ય બાપુ આપણી વચ્ચે આપણને આશીર્વાદ દેવા માટે જ્યાં પણ બાપુ હોય ત્યાંથી સ્ટેજ ઉપર આવશે. એમના આપ સૌ સમાજ ઉપર એમના ખૂબ આશીર્વાદ વરસે અને ઠાકરના પણ આ સાથે તમામ સમાજ ઉપર ખૂબ આશીર્વાદ રહે એવી ઠાકરના ચરણોમાં પ્રાર્થના. આ સાથે આમ તો છેલ્લા દસ દિવસથી અહીંયા જે આપણે પાપનાશના ઠાકરની જગ્યાના ટ્રસ્ટીગણ મિત્રો છે એમની સાથે આજુબાજુના ગામના બાજુમાં નવા ગામ, અમરાપર, થાન, આજુબાજુના તમામ જે પણ ગામ છે ત્યાંથી નેહડામાંથી ખરેખર હું દસ દિવસથી છેલ્લા જોઈ રહ્યો છું એમ અથાગ મહેનત એમની અને કોઈ પણ સ્વાર્થ વગર એ લોકો જે મહેનત કરી રહ્યા છે અને એમનું મેનેજમેન્ટ જોઈએ તો આપણે એવું થાય કે ક્યાંક આપણે આ જે અત્યારે સગવડતા જોઈ રહ્યા છીએ એમને મહેનતના કારણે કે પાર્કિંગની વ્યવસ્થા હોય, ભોજનની વ્યવસ્થા હોય, ચા પાણીની વ્યવસ્થા હોય, અહીંયા આપણે જોઈ રહ્યા છીએ એમાં સાઉન્ડની વ્યવસ્થા, સ્ટેજની વ્યવસ્થા, એ તમામ જે કે દાતાઓ છે, નાનામાં નાના સ્વયંસેવકોથી માંડી અને આપણા સમાજના આગેવાન મિત્રો સુધી તમામે જેને તન મન અને ધનથી જેને પણ આ જગ્યામાં સહયોગ આપ્યો છે તેવા સૌ વડીલોને, ભાઈઓને, તમામ મિત્રોનો આ તકે પૂજ્ય રોહિતપુરી બાપુ વતી, પાપનાશના ઠાકરની જગ્યા વતી અને સૌ ધર્મપ્રેમી સમાજ વતી આ તકે હું એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ટૂંક જ સમયની અંદર આપણે જ્યારે રાસ ગરબાની રમઝટ બોલાવવાની છે એવા કાર્યક્રમની અંદર આપ સૌ ઉપસ્થિત છો ત્યારે જે કોઈ મહેમાનો આવી રહ્યા છે, પ્રસાદીમાં બાકી હોય તો પ્રસાદ ભોજનાલયની અંદર અત્યારે ચાલુ જ છે, તો આપણે ઝડપથી ભોજન લઈ, પ્રસાદી લઈ અને આપણા આજના કાર્યક્રમ માટે હાજર થઈ અને આજના આ પવિત્ર પ્રસંગને રૂડો બનાવશું. સૌને ફરીથી જય દ્વારકાધીશ.